હાવ સિમ્પલ એનો હાલે, મીડિયમ કે મળતું નથી.
જોરદાર ભાઈ વિડીયો શૂટિંગ થયું ભાઈ, કાંઈ ન ઘટે. અને દર્શિકાને હજી લેવાનું બાકી છે દર્શિકા?
હા, હું દસ સેકન્ડ બાકી જ હોય.
હા,
ત્યાં જવાનું ને હવે માણાવદર.
એવું છે.
Hello everyone, welcome back to the Mayur Bansi Family Vlog and જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. તો મેરેજ આવે છે એકદમ નજીક, એટલે મેરેજની તૈયારીઓ પણ જોરો શોરોથી ચાલુ છે અને બસ બધાના હવે ઓલમોસ્ટ કપડાં લેવાઈ ગયા છે, પણ આજે હજી જવાનું છે ભાવના દીદીના કપડાં, મતલબ એને સાડી જાનની બાકી છે. મતલબ જાનમાં શું પહેરવું એના માટે બધા બહુ કન્ફ્યુઝ થઈ ગયા છે, કારણ કે માંડવામાં તો સિમ્પલ પણ ચાલે અને જાનમાં કેવું થાય કે હેવી લઈએ તો હેવી થઈ જાય, સિમ્પલ લઈએ તો સિમ્પલ થઈ જાય. એટલે આ બધાયનો આ ક્વેશ્ચન છે. તો હજી ભાવના દીદીને લેવાની છે થોડીક, તો એના માટે હું, દર્શિકા, ભાવના દીદી અમે બધા જવાના છે આજે ગામમાં. પણ એની પહેલાં સાસણનો પાર્ટ જે થોડો ઘણો બાકી છે, હજી તો ઘણી બધી ક્લિપ્સ છે, પણ એ હવે હું શોર્ટમાં શેર કરું કે સેકન્ડ ડે અમે લોકોએ શું એક્સપિરિયન્સ કર્યો ને તો જોરદાર હતું કે ટ્રેકિંગમાં ગયા જંગલમાં ત્રણ ચાર કિલોમીટર અંદર, ત્યાં બધી જ વસ્તુઓ કે એ લોકો કોચ હારે હોય આપણને ડિટેલમાં સમજાવે અને એમને જોઈને એવું લાગે કે ખરેખર આપણને તો કંઈ ખબર જ નથી. અને કેટલું સરસ એ લોકો એક્સપ્લેન કરે કે દરેક વનસ્પતિ એનો ઉપયોગ શું છે, પ્રાણીઓનું બિહેવિયર કેવું છે, તો એ બધું જોયું અને શું કહેવાય જોરદાર એક્સપિરિયન્સ છે. નદીઓની વચ્ચેથી જવાનું, ત્યાં ગેમ રમાડે, ત્યાં બધી વસ્તુઓ થાય, જોરદાર. તો એ પણ મેં થોડી થોડી ક્લિપ્સ છે એ શેર કરું છું. અને આ વખતે સાસણ ગયા ને તો એવું લાગ્યું, આમ તો જનરલી અમે પ્રમોશન માટે જતા જ હોય સાસણ, પણ આ વખતે ખરેખર એવું લાગ્યું કે સાસણને માણ્યું નથી પણ સાસણને જાણ્યું છે. એટલે કે એક અલગ જ એક્સપિરિયન્સ છે મારો, બહુ મજા આવી. તો એ પાર્ટ પહેલાં તમે જોઈ લો અને પછી અમે ગયા હતા ગામમાં ખરીદી કરવા માટે, તો એ પાર્ટ જોઈ લો. અને કેવા લાગે છે વિડીયો એક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને હા, શેર કરો ફટાફટ. તો મેરેજ આવે છે ત્યાં સુધીમાં હંડ્રેડ કે પણ કરાવવાના છે, તો જલ્દીથી જુઓ. તો ગુડ મોર્નિંગ, અને અત્યારે વાગ્યા છે સવારના સાડા પાંચ અને બધા નાહી ધોઈને થઈ ગયા છે રેડી અને જવાનું છે ટ્રેકમાં. તો એની પહેલાં કરવાનો છે નાસ્તો. અને આખી રાત બહુ મસ્ત નીંદર આવી, પણ ત્રણ વાગ્યાથી સિંહનો અવાજ સંભળાતો હતો લાઈવ, કે આપણને એમ થાય કે આ શું બોલે, પણ સિંહનો અવાજ હતો. અને હજી છે ફૂલ અંધારું. અને નાસ્તામાં પૌવા બટેટા અને ચા. બધા હવાર તો બધા લોકો હવે જવાના છે અહીંયા ટેન્ટમાંથી બહાર અને બધા પાછા હતું એવું રેડી કરી દીધું છે, મતલબ અંજવાળું. તો ટ્રેક છે એ સ્ટાર્ટ થઈ ગયો.
હવે જંગલમાં એન્ટર થઈ ગયા. આ રીતે જંગલમાં ફરવાનો ફર્સ્ટ એક્સપિરિયન્સ અને જોરદાર છે. કેટલું ઠંડુ હે કે મેડમ? બહુ ઠંડુ. જોરદાર. આ રેતી એટલી ઠંડી છે, જોરદાર.
પાણી અને કાદવ જેવો વિસ્તાર હોય જેમાં પ્રાણીઓ આવી અને આડોટે. ખાસ તો જે આપણે સાંભર કરીને એક પ્રાણી આવે, બરાબર, જે હર્બીવોરસ એનિમલમાં આવે. બીજું ડુક્કર. ડુક્કરને તો તમે સિટીમાં એક ટીમરૂના ઝાડ છે. બીજું ટીમરૂના પાનમાંથી બીડી બનાવવામાં આવે, બરાબર.
છોકરી પાણી આ રીતે જ પીજો બધા.
તો બસ જંગલમાં હજી ચાલીએ જ છીએ. લગભગ કેટલું આપણે દસ દસેક કિલોમીટર તો નહીં હાલી ગયા હોય, દસેક કિલોમીટર જેટલું ચાલ્યું, પણ આમ થાક નથી લાગ્યો because બધું જોતા જોતા જાય એટલે. અને બહુ મસ્ત એક્સપિરિયન્સ છે. મગર છે, મગર. તો હવે પાછું નદીમાંથી જવાનું. બપોર પછીનો ટાઈમ, વાગ્યા ઓલમોસ્ટ પાંચ જેવું, અને અમે લોકો પાછા એક બીજા ટ્રેક ઉપર આવ્યા અલગ ગાઈડ સાથે. અને બહુ ખતરનાક રસ્તો છે.
સાંજ પડીને સૂરજ થાકી બેઠો રે આથમણે આરે.
મસ્ત છે. થર્ડ ડે મોર્નિંગ અને દસ વાગે છે, પછી નીકળી જશું. બધા લોકો છે એ બેસી ગયા.
ભાઈ અમે દિયા ને આવી ગયા છે. અમુક ને ચોલી લેવાના હજી બાકી છે ને.
મારે બાકી નથી.
કેશોદથી કેશોદથી મહેમાન આવ્યા. ક્યાં દિયા? કોને બાકી હે?
મમ્મી
હા, ભાના ભાનાબેન ને હે ને,
ભાવના દીદીને, ભાવના દીદી જો ગોંડલ થી શરૂઆત કરી, નહીં આમ તો રાજકોટ થી શરૂઆત કરી, રાજકોટ પછી ગોંડલ, પછી કેશોદ, જુનાગઢ, હજી ક્યાંય મેળ નથી આવ્યો.
હા હા હમ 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 હવે પાછ ભાનાબેન તો તારે કરવાનું શું છે?
લેવાનો જ છે.
એટલે કેદી એટલે જાન હોય જાય પછી લઈ લે તો વાંધો નહીં.
આજ
હા, ફાઇનલ.
આજે લઈ લેવા.
તો એવું નથી, એમાં થાય એવું, જો હેવી હેવી નો હાલે બહુ,
ગમી જાય
હમ એ
હાવ સિમ્પલ નો હાલે, મીડિયમ ક્યાંય મળતું નથી.
પછી ગમી જાય તો પછી ભાવમાં વાંધો આવે. એટલું તો નહીં ભાઈ, એમ કલાક ને હોય પછી બાર હોય જાય.
લઈ જ લેવાનું છે આજ, લેવા ફાઇનલ તો કે.
મારી તો કાઢો આબરૂ. જોવા તો દે. ફાઇનલ કયું ન હોય.
ફાઇનલ
અને દર્શિકા ને હજી લેવાનું બાકી છે દર્શિકા?
હા, હું દસ એકાદ બાકી જ હોય.
હા, હજી તારે કહેવાનું બાકી છે? તું લગભગ અમને માંડવી એમની એમ ખાલી કરી નાખી, ખરેથી હોઈ જાય માંડવી આખી. હા,
દાંડિયાનું લેવાનું છે, ત્યાં જવાનું ને હવે માણાવદર.
એવું છે, એના માટે. ભાણબેન તારે
નહીં મેળ આવે.
આપણે લઈ લે. તો ઓલો ડ્રેસ જ પહેરી લેજે બીજો.
બાકી સ્પેશિયલ મેં કીધું એમ અંબાણી પરિવારની ત્યાંથી મેં તને વાત કરી હતી એમ, છેલ્લે તો
ઈ બહુ ભક્કમ.
ન્યા ન્યા જવું પડશે.
એ જ ઓપ્શન છે. સારું ચાલો તો હું જાઉં નોકરીમાં.
હા.
તો હજી અમે જોઈએ જ છે, પણ ક્યાંય મેળ પડતો નથી, આજ ક્યાંય ગમતું નથી. અને દિયા, દિયા એટલું ધીમે ધીમે તું કઈ ભૂગી?
કેટલી દુકાનો છે, નાસ્તો કરે છે, હું આવી હજી પાણી નથી મળ્યું.
એટલે હવે પાછા ચોલી જોવા જાય, ઘડીક સાડી જોઈએ ઘડીક ચોલી જોઈએ, પણ મેળ ન આવતો. બાય. ચાલો, મજા આવી બધાયને? તો ચાલો બાય બાય. અને ચેનલને લાઈક, શેર એન્ડ
ભાઈ થોડીક રાહ તો જોવી પડે ને, કેમ કે વિડીયો આવે એટલે હું તરત મૂકીશ ભાઈ. તો ચાલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં.